કરીએ તો નવસારીના થાલા ગામમાં યુવકની હત્યામાં 2 આરોપી પકડાયા છે. બંને આરોપી સગીર હોવાનું સામે આવ્યું છે. પાણીપુરી ખાવા જેવી બાબતે હત્યા કરી હતી. નહેર પાસે લઈ જઈને માથામાં પથ્થર મારી અને હત્યા કરી. પોલીસે બંનેને જુવેનાઇલ કોર્ટમાં રજૂ કર્યા. પકડાયેલા બંને આરોપીઓ બિહારના રહેવાસી હોવાની વિગતો પણ સામે આવી છે. નવસારીના થાલા ગામમાં યુવકની હત્યા કરવામાં આવી હતી અને હવે આ ઘટનામાં 2 જેટલા આરોપીઓ છે કે જેમની ધરપકડ કરવામાં આવી છે. આ બંને આરોપી સગીર હોવાનું પણ અત્યારે સામે આવ્યું છે. નજીવી બાબતે હત્યા કરી હતી, પાણીપુરી ખાવા જેવી બાબતે હત્યા કરી હતી. અને આજ મુદ્દે સંવાદદાતા રાકેશ ફોન લાઈન પર છે. રાકેશ, નવસારીમાં જે પ્રમાણે હત્યાનો બનાવ સામે આવ્યો હતો, 2 આરોપીની ધરપકડ કરાઈ છે, આરોપી વિશે શું વધુ વિગતો સામે આવી છે?
ગઈકાલે જે હત્યા થઈ હતી એની ગણતરીની કલાકોમાં પોલીસે કાયદામાં સંઘર્ષ આવતા 2 ઈસમોની ધરપકડ કરી છે. ખાસ વાત એ છે કે આ પાણીપુરીની નજીવી બાબત છે. પાણીપુરીમાં પૈસા નહીં આપ્યા હતા જેને લઈને એ બે કાયદામાં સંઘર્ષમાં આવતા 2 ઈસમો વિફર્યા હતા અને આ જે ઈસમ છે જેનું મર્ડર થયું છે એને માથાના ભાગે પથ્થર વડે માથું છોડી નાખ્યું હતું ને હત્યા કરી હતી, જેને લઈને પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા અને તાત્કાલિક 2 ઈસમોને ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને અવારનવાર આવા બનાવ બનતા હોય છે જેને લઈને સતર્કતા પોલીસે વાપરી છે. પોલીસે જે કંઈ કામગીરી કરી છે એ સરાહનીય કહી શકાય, કારણ કે ગણતરીના કલાકોમાં 2 કાયદાના સંઘર્ષમાં આવતા આરોપીને ઝડપ્યા છે, જેને લઈને પરિવારમાં તો શોખ છે જ, પરંતુ એક હાશકારો થયો છે કે જે યુવાનને નું પ્રાણ પંખેરું ઉડાડી દેવામાં આવ્યું એ યુવાનના આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે.
બિલકુલ, આભાર રાકેશ તમામ જાણકારી માટે.